તમે આ જે દ્રશ્યો જોયા તેને જોઈને તમને એવું લાગ્યું હશે કે આ કોઈ ગાંધીનગર ખાતે થયેલા આંદોલનના છે, પરંતુ તમને જણાવી દઈએ કે ગીર સોમનાથના ધારાસભ્ય vimal chudasama અને પોલીસ વચ્ચેના ઘર્ષણના આ દ્રશ્યો છે અને તેને જોઈને તમે પણ ચોંકી જશો કે જે ધારાસભ્ય vimal chudasama ક્યારે હાઇલાઇટ નથી જોવા મળતા, મીડિયામાં પણ તેમની ગેરહાજરી જોવા મળતી હોય છે, જાહેર કાર્યક્રમોમાં પણ તેમની ગેરહાજરી જોવા મળતી હોય છે, બહુ ઓછા લોકો વચ્ચે દેખાતા હોય છે. ત્યારે એવી કઈ પરિસ્થિતિ સર્જાઈ કે vimal chudasama અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું, તે અંગે વાત કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. ગીર સોમનાથમાં છેલ્લા ઘણા સમયથી ડિમોલેશન ચાલી રહ્યું છે, જેમાં ગેરબંધારણીય કોઈ બાંધકામ હોય અથવા તો જૂનું પડેલું બાંધકામ હોય તો તેને તોડી પાડવામાં આવતું હોય છે. અને તાજેતરમાં જ એવી પરિસ્થિતિ બની જેમાં પોલીસની હાજરીમાં ડિમોલેશનની કામગીરી કરવામાં આવી, જેમાં ઘણા જૂના અને દબાણમાં આવેલા મકાનો દૂર કરવામાં આવ્યા ડિમોલેશન દ્વારા. અને તે સમય દરમિયાન જે પણ આ ઘરોમાં રહેલા પરિવારો જે છે તેને સહકાર આપવા માટે ધારાસભ્ય vimal chudasama પહોંચ્યા હતા અને આ ડિમોલેશનને રોકવાની ક્યાંક તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી હતી. vimal chudasama દ્વારા તેવા પ્રયત્નો કરવામાં આવ્યા હતા કે આ ડિમોલેશન ન કરવામાં આવે, પરંતુ જ્યારે તેઓ આ ડિમોલેશન રોકવા જાય છે અને તે સમય દરમિયાન પોલીસ અને vimal chudasama વચ્ચે ઘર્ષણના દ્રશ્યો સર્જાય છે. તો આ પહેલા દ્રશ્યો જોઈ લઈએ કે સમગ્ર બાબત શું હતી અને ત્યારબાદ vimal chudasama દ્વારા કયા નિવેદનો સામે આવ્યા તે પણ સાંભળી લઈએ.
અહીંયા સોમનાથ દાદાના મંદિરે દર્શન કરતા જતા હોય ત્યારે એમના સર્કલની સામે અને ત્યાં લોકો અંદાજિત 80 ને ઉપર લોકો રહી છે. એ 60-70 વર્ષથી રહી છે અને 60-70 વર્ષથી એમની પાસે એ જે નગરપાલિકાના વેરો ભરે છે, લાઇટ બિલ ભરે છે, કૂપનમાં એમના નામ છે અને છતાં પણ કલેક્ટર ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજય જાડેજા દ્વારા દાદાગીરી કરી અને એમના તંત્રને મોકલવામાં આવ્યું અને દાદાગીરી કરીને 3 દિવસ પહેલા આના ઘરોમાંથી તમામ મીટરો કઢાઈ લેવામાં આવ્યા અને મીટરો તો કાઢી લેવામાં આવેલા અને દાદાગીરી કરી અને આજે સવારે એમને ડેમોલેશન કરવા મોકલેલા અને ડેમોલેશન કરવા મોકલેલા ત્યારે પ્રજાથી બહાર આવી ગઈ છે અને ખોટી રીતે કોઈ નોટિસ નહીં કે કોઈ કાયદો નેવે મૂકી અને કામ કરતા હોય છે. બાબા સાહેબનું બંધારણ નહીં. આ લોકોએ પરમ દિવસે નીચલી કોર્ટમાં પિટિશન દાખલ કરી છે અને પિટિશનના આધાર ઉપર કાલે કોર્ટે નોટિસ પણ ઇસ્યુ કરી છે. એ મામલેદાર હોય, કલેક્ટર હોય કે પીજીવીસીએલ હોય, પોલીસ તંત્રને મેં આવીને પૂછ્યું કે તમારી પાસે ડેમોલેશન માટેનો ઓર્ડર છે? તો પોલીસ તંત્રએ કીધું કે અમારી પાસે કોઈ ડેમોલેશન માટેનો ઓર્ડર નથી, અમે કાયદો અને વ્યવસ્થા માટે આવ્યા છે અને કાયદો અને વ્યવસ્થા પર પ્રજા પણ શાંતિપૂર્વક અહીંયા બેઠી છે, પોતાના ઘર બચાવવા માટે થઈને કર્યું છે. ત્યારે આપના મીડિયાના માધ્યમથી હું ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજય જાડેજાને જાહેરમાં કહું છું કે તમારા પાસે શક્તિ હોય તો તમે મોટા બિલ્ડરો હોય છે, ભારતીય જનતા પાર્ટીના બિલ્ડરો છે, એની બિલ્ડિંગો છે, પાર્કિંગની વ્યવસ્થા નથી, હોટલો છે, એમાં ફાયર સેફ્ટીની મંજૂરી નથી, ઘણી બધી મંજૂરી છે. ભારતીય જનતા પાર્ટીની હોય જે હોટલો કે બિલ્ડિંગ હોય, તમારી તાકાત હોય તો ત્યાં પાડવા જાઓ. અને અહીંયા તમે એને અમારી 90 સોમનાથની પ્રજાને ત્રાહિમામ કરી દીધી છે. ઘણીવાર મંદિર પાડવા જાય, ગોશાળા પાડવા જાય, રામદેવપીર મહારાજનું મંદિર પાડવા જાય, અહીંયા 80 લોકો રહી છે તો અહીંયા બે મંદિર છે, એ મંદિર એને પાડી નાખવું, આ મસ્જિદ પાડી નાખવું છે. અને ભારતીય જનતા પાર્ટીના ઈશારે આ કલેક્ટર બધું કરી રહ્યા છે. જ્યારે મત જોતા હોય ત્યારે આવતા હોય, ત્યારે આ પ્રજા હવે સમજી ગઈ છે કે તમે ભારતીય જનતા પાર્ટીના ઈશારે બધું કરી રહ્યા છે અને અમારા હક અને અધિકાર માટે હવે ગીર સોમનાથની પ્રજા એક થઈને સામે લડવા.